જય શ્રી રામ, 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 જય શ્રી રામ.
જુઓ પીએમ નરેન્દ્ર મોદીનો આ દુર્લભ વિડીયો. અડવાણીજીને પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી ત્યારનો આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે. અયોધ્યા કાર સેવા અને શોભાયાત્રા મામલે અડવાણીજી અટકાયત સમયનો વિડીયો હોવાનું જાણવા મળી રહ્યું છે. અટકાયત સમયે પીએમ નરેન્દ્ર મોદી જય જય સિયા રામના નારા લગાવતા જોવા મળી રહ્યા છે.
જય શ્રી રામ, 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 જય શ્રી રામ.
અડવાણી જી જિંદાબાદ.
બસ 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 ભાઈ, ચલો ચલે દો.
બસ ચલે.
अरे आप लोग क्या हो रहा है?
चलिए।
गाड़ी के पास भी ले लीजिए भैया, के साथ ले लीजिए। देखिए पीछे कार है, संभालना भैया।